નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજે તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ મોડવદર ગ્રામ પંચાયત ખાતે સરપંચ શ્રી દિનેશભાઈ રબારી તથા ચેરમેન શ્રી હરેશભાઈ પરમારની હાજરીમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મોડવદર ગ્રામ પંચાયતના પ્રતિનિધિ સરપંચ શ્રી દિનેશભાઈ કરમશીભાઈ રબારી, ઉપસરપંચ ઈશ્વરભાઈ રબારી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન હરેશભાઈ એસ પરમાર, તમામ ગ્રામ પંચાયતોના આગેવાનો તથા મોડવદર ગામના પીએચસી સેન્ટરના તમામ કર્મચારીઓ ગીતાબેન આહિર, ઉર્મિલાબેન રાજપૂત, ભરતભાઈ ચૌધરી, ડાઈબેન આહિર તથા સમગ્ર team Mobile Health Care Unit Program HelpAge India અને C S R Initiative of M N S Gandhidham લિમિટેડના સંયુક્ત ઉપક્રમે સોશિયલ પ્રોટેક્શન ઓફિસર ડોક્ટર પ્રકાશ ડી પ્રજાપતિ અને તમામ કર્મચારી જોડાયેલા. તેમાં મોડવદર આરોગ્ય સ્ટાફ તથા હેલ્પ એજ ઇન્ડિયાના સહયોગથી હેલ્થ ચેકઅપ તથા આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું. TV eighteen news Gujarati, Modvadar.